અસલામ વાલેકુમ મિત્રો, મ્યુઝ ઈ લર્નિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આલ્કલી તત્વોના આગળના નેક્સ્ટ ટોપિકનો અભ્યાસ કરીશું. રાસાયણિક ગુણધર્મની અંદર આજે આપણે ઓક્સાઇડ સંયોજન અને હાઇડ્રોક્સાઇડ સંયોજન વિશે અભ્યાસ કરીશું. ખાસ કરીને ઓક્સિજનની હાજરીમાં તે બળી અને મોનોક્સાઇડ બનાવે છે એમઓ પ્રકારના. બેરિલિયમ ઓક્સાઇડ સિવાયના ખડકક્ષાર જેવું બંધારણ ધરાવે છે. તે સહસંયોજક વલણ પણ ધરાવે છે. આ ઓક્સાઇડ છે એ સર્જન એન્થાલ્પીનું મૂલ્ય ઊંચું હોય છે અને ઉષ્માની હાજરીમાં વધુ સ્થાયી હોય છે. બેરિલિયમનો ઓક્સાઇડ ઉભય ગુણધર્મી છે, જ્યારે અન્ય તત્વોના ઓક્સાઇડ આયનીય પ્રકૃતિ દર્શાવે છે. બેરિલિયમ સિવાયના દરેક સંયોજનો સ્વભાવે બેઝિક હોય છે. આલ્કલાઇન અર્થ ધાતુ તત્વોના હાઇડ્રોક્સાઇડ કેવી રીતે મેળવવામાં આવે છે એના ગુણધર્મ લખો. ખાસ કરીને તત્વોના ઓક્સાઇડ છે એને પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે તો અલ્પદ્રાવ્ય હાઇડ્રોક્સાઇડ બનાવાય. જેમ કે MOની H2O સાથે પ્રક્રિયા કરવામાં આવે તો MOH2 બનાવી શકાય. મિત્રો, આ હાઇડ્રોક્સાઇડ સંયોજનો જો આમાં OH2 એટલે બે ઓક્સિજન અને બે હાઇડ્રોજન, તો એક અને એક બે ઓક્સિજન થઈ ગયા અને બે હાઇડ્રોજન, એક ધાતુ એટલે MOH2 સૂત્ર બન્યું. હાઇડ્રોક્સાઇડ સંયોજનો છે હાઇડ્રોક્સાઇડની દ્રાવ્યતા, ઉષ્મીય સ્થિરતા અને બેઝિક સ્વભાવ સુધી પરમાણુય ક્રમાંક વધતા વધે છે. એટલે કે મેગ્નેશિયમથી બેરિયમ તરફ પરમાણુ ક્રમાંક વધે ત્યારે હાઇડ્રોક્સાઇડ સંયોજનની દ્રાવ્યતા વધે, તેની ઉષ્મીય સ્થિરતા પણ વધે અને તેનો બેઝિક સ્વભાવ પણ વધતો જોવા મળે છે. ત્રણે ત્રણ વસ્તુ વધશે. અને હાઇડ્રોક્સાઇડ ધાતુઓ છે એના હાઇડ્રોક્સાઇડ કરતા ઓછા બેઝિક હોય અને ઓછા સ્થાયી હોય. આલ્કલી ધાતુ કરતા ઓછા સ્થાયી અને ઓછા બેઝિક હોય છે. અપવાદ તરીકે બેરિલિયમ હાઇડ્રોક્સાઇડ એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરતો હોવાથી તે ઉભય ગુણધર્મી છે અથવા ઉભયધર્મી છે. બરાબર, ઉભયધર્મી એટલા માટે કે એસિડ અને બેઝ બંને સાથે રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે. તો બેરિલિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ સાથે પ્રક્રિયા કરે તો બેરિલિયમ ટેટ્રાહાઇડ્રોક્સાઇડ બેરિલેટ આયન તરીકે અસ્તિત્વ ધરાવે છે. BeOH4 2- ion, beryllate ion.
જ્યારે એસિડ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે બેરિલિયમ હાઇડ્રોક્સાઇડની, તો BeOH4Cl2 સ્વરૂપે સંકીર્ણ સંયોજનમાં રૂપાંતર પામે. એટલે કે બેઝ સાથે પણ પ્રક્રિયા કરી અને એસિડ સાથે પણ પ્રક્રિયા કરી, બંને સાથે પ્રક્રિયા કરતો હોવાથી તેને ઉભય ધર્મી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, હેલાઇડ વિશે સમજીએ, આલ્કલાઇન અર્થ ધાતુઓના હેલાઇડ વિશે. બેરિલિયમનો હેલાઇડ, આલ્કલાઇન અર્થ ધાતુઓના હેલાઇડ સ્વભાવે આયનીય છે, પરંતુ બેરિલિયમ હેલાઇડ કેવો છે? સહસંયોજક છે, બાકીના બધા આયનીય છે. તે કાર્બનિક દ્રાવકોમાં દ્રાવ્ય થાય છે. બેરિલિયમનો ક્લોરાઇડ ઘન અવસ્થામાં સાંકળ જેવું બંધારણ ધરાવે છે, જે આપણે નીચે મુજબ જોઈ શકીએ છીએ. આવું સાંકળ જેવું બંધારણ જે છે ઘન અવસ્થામાં બેરિલિયમનો ક્લોરાઇડ દર્શાવે, આવું બંધારણ જોવા મળે. બાષ્પ અવસ્થામાં બેરિલિયમ ક્લોરાઇડ એ સેતુ બંધ દ્વારા દ્વિ અણુ બનાવે છે. બે અણુ ભેગા થઈ અને સેતુ બંધ બનાવે માટે દ્વિ અણુ બંધ તરીકે તેને ઓળખવામાં આવે છે. 1200 કેલ્વિન તાપમાને તે રેખીય એકાકી અણુમાં વિયોજન પામે છે. આ દ્વિ અણુને જ્યારે 1200 કેલ્વિન તાપમાને આપણે ગરમ કરીએ, હીટ કરીએ, તો એક જ દ્વિ અણુમાંથી સિંગલ અણુમાં રૂપાંતર થાય. અને દ્વિ અણુ આવો હશે મિત્રો, ક્લોરીન અને ક્લોરીન, બરાબર? આ ક્લોરીન સેન્ટર પોઈન્ટમાં, બરાબર? પછી આ બેરિલિયમ, આ દ્વિ અણુ છે. એને 1200 ડિગ્રી સેલ્સિયસે હીટ કરો ત્યારે આ બંધ તૂટે અને સેતુ બંધ તૂટવાથી તે બેરિલિયમનો ડાયક્લોરાઇડમાં રૂપાંતર પામશે. સિંગલ અણુ એનો આપણે દોરીએ તો સિંગલ અણુ આવો થશે મિત્રો, BE Cl અને Cl ના બે અણુ બને, આ રીતે અસ્તિત્વ ધરાવે BeCl2. જો એની બાષ્પ અવસ્થામાં ડાયમર જેવું બંધારણ, અહીંથી આ બંધ તૂટી જાય અને ઘન અવસ્થામાં પોલિમર જેવું બંધારણ, આવું સાંકળ જેવું બંધારણ જોવા મળે. બે અલગ અલગ બંધારણ ધરાવે ઘન અને બાષ્પ અવસ્થામાં. તેના ઓક્સો એસિડ વિશેની વાત.
ઓક્સો એસિડના ક્ષાર. આલ્કલાઇન અર્ધ ધાતુઓ ઓક્સો એસિડના ક્ષાર બનાવે છે, જેમાં કાર્બોનેટ સંયોજનો, સલ્ફેટ સંયોજનો અને નાઇટ્રેટ સંયોજનનો સમાવેશ થશે. પ્રથમ જોઈએ આપણે કાર્બોનેટ સંયોજનો. કાર્બોનેટ પાણીમાં અદ્રાવ્ય છે. તેમાં દ્રાવ્ય ક્ષાર છે એ દ્રાવણમાં સોડિયમ કાર્બોનેટ, એમોનિયમ કાર્બોનેટ ઉમેરીને અવક્ષેપણ કરી શકાય. પરમાણુ ક્રમ વધવાની સાથે ક્ષારની પાણીમાં દ્રાવ્યતા ઘટતી જાય છે. બધા કાર્બોનેટને ગરમ કરીએ તો કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સાઇડમાં વિઘટન પામે છે. બેરિલિયમનો કાર્બોનેટ અસ્થાયી છે. તે કાર્બન ડાયોક્સાઇડના વાતાવરણમાં રાખવામાં આવે ધન અને ધન આયનનું કદ વધવાની સાથે કાર્બોનેટની ઉષ્મીય સ્થિરતા વધે છે. ઉષ્મીય સ્થિરતામાં વધારો થતો જોવા મળે. હજી સલ્ફેટ સંયોજનો. સલ્ફેટ સંયોજનો પણ ઘન છે, ઉષ્મીય રીતે સ્થાયી હોય છે. બેરિલિયમ અને મેગ્નેશિયમના સલ્ફેટ ઝડપથી દ્રાવ્ય થાય છે, ત્યારે કેલ્શિયમ અને બેરિયમના સલ્ફેટ કેલ્શિયમથી બેરિયમ તરફ જતા દ્રાવ્યતા ઘટે છે, કારણ કે બેરિલિયમ અને મેગ્નેશિયમની જલીકરણ એન્થાલ્પી વધુ હોવાથી એની લેટિસ એન્થાલ્પી એ પરિબળ વટી જાય અને પાણીમાં દ્રાવ્યતા થતું જોવા મળે. ત્યારબાદ જોઈએ નાઇટ્રેટ સંયોજનો. મંદ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરી નાઇટ્રેટ મેળવી શકાય છે. મેગ્નેશિયમના નાઇટ્રેટ પાણીના 6 અણુ સાથે સંયોજાઈ સ્ફટિકીકરણ પામે છે, જ્યારે બેરિયમનો નાઇટ્રેટ નિર્જળ ક્ષાર તરીકે સ્ફટિકીકરણ પામે છે. કદના વધારા સાથે ક્ષાર ઘટતી જાય છે. જલીકરણ એન્થાલ્પીને જળયુક્ત વલણમાં ઘટાડો જોવા મળે છે અને ગરમ કરતા લિથિયમ નાઇટ્રેટની જેમ વિઘટન પામી ઓક્સાઇડ બનાવે છે, જેમ કે ધાતુનો નાઇટ્રેટ, ધાતુનો ઓક્સાઇડ, ઓક્સિજન અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ દૂર કરે. કેલ્શિયમ, સ્ટ્રોન્શિયમ અને બેરિયમ આવું વલણ ધરાવે. Thank you for watching.